KYCને લઈને નવો નિયમ, મહત્ત્વની જાણકારી આ વિડીયોમાં. KYC એટલે કે નો your customer, તેને સંબંધિત સામાન્ય નાગરિકને અસર કરતો મહત્ત્વનો ફેરફાર, KYC new rules, આના વિશેની ઉપયોગી જાણકારી આ વિડીયોમાં જાણવા મળશે. KYC તેના વિશે કેટલીક પાયાની જાણકારી, કઈ કઈ બાબતોમાં KYC જરૂરી હોય છે, KYCની નવી વ્યવસ્થા શું છે, નવી વ્યવસ્થાના ફાયદા શું છે. સૌપ્રથમ વાત કરીએ પરિચય. KYCના નિયમો, નો your customer, તેમાં આવનારા સમયમાં ટૂંક સમયમાં મહત્ત્વનો ફેરફાર લાગુ થવા જઈ રહ્યો છે. KYC દરેક માટે જરૂરી હોય છે. બેંકમાં ખાતું હોય તો તેમને KYC કરવું જરૂરી હોય છે. તેવી જ રીતે શેર બજારમાં રોકાણ કરતા હોય તો તેમણે પણ KYCની જરૂર પડે છે. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરનાર હોય તેમને પણ KYC કરવું જરૂરી હોય છે. જુદી જુદી સરકારી યોજનાઓનો જેઓ લાભ મેળવે છે તેને પણ KYC કરવું જરૂરી હોય છે. તેવી જ રીતે વીમા પોલિસી, તેમાં પણ KYC જરૂરી હોય છે. બેંક ખાતું ખોલતી વખતે અને ત્યારબાદ સમયાંતરે KYC અપડેટ કરવું પણ પડતું હોય છે. KYC અપડેટમાં ઘણી વખત સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. ઘણી વખત વારંવાર KYC અપડેટ કરવામાં ગ્રાહકોએ ઓનલાઈન સમસ્યા આવતી હોય છે. KYC નિયમોમાં ફેરફાર કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. KYC અંગેના નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે. સરકારે આ અંગે એક સમાન KYC લાગુ થાય તે અંગે વિચાર રજૂ કર્યો છે. નવી વ્યવસ્થા શું છે, Uniform KYC, તે જોઈએ તો નવી વ્યવસ્થા KYCની અંદર જે છે તે Uniform KYC. આ Uniform KYC શું છે, કેવી રીતે કામ કરશે, તેનો પ્રસ્તાવ કોણે મૂક્યો છે, તેના ફાયદા શું છે વગેરે સમજીએ. સૌપ્રથમ જોઈએ Uniform KYC શું છે.
તો Uniform KYC એવી વ્યવસ્થા છે, તેમાં બધા KYC દસ્તાવેજો એક જ વખત સબમિટ કરવામાં આવશે અને તેના પછી 14 અંકનો CKYC ઓળખ નંબર આપવામાં આવશે. આ ઓળખ નંબરનો ઉપયોગ RBI, SEBI વગેરે નિયમનકારોના કાર્યક્ષેત્રમાં આવતી સંસ્થાઓમાં થઈ શકશે. એટલે કે bank account, FASTag, share market, વીમા વગેરે માટે વારંવાર KYC કરવાની જરૂર નહીં રહે. CKYC નંબરથી આ કામ થઈ જશે. ટૂંકમાં એક જ વાર KYC કરવું પડશે અને પછી તેનો ઉપયોગ ગમે ત્યાં કરી શકાય છે. આગળ વાત કરીએ, Uniform KYC દરખાસ્ત ક્યારે અને કેવી રીતે રજૂ કરવામાં આવી છે? નાણાં મંત્રાલયે વર્ષ 2016માં સેન્ટ્રલ KYC records રજિસ્ટ્રીની રચના કરી હતી, જેનો હેતુ સામાન્ય લોકોને KYC સંબંધિત વિવિધ સમસ્યાઓમાંથી રાહત આપવાનો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં નાણાકીય સ્થિરતા અને વિકાસ પરિષદની બેઠકમાં આ નવી વ્યવસ્થા પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં Uniform KYC લાવવાની વાત રજૂ કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારે નાણાં સચિવ ટીવી સોમનાથનની અધ્યક્ષતામાં સમિતિની રચના કરી છે. આ સમિતિ Uniform KYCના નિયમો અંગેનું ફોર્મેટ તૈયાર કરશે. ત્યાર પછી આગળ વાત કરીએ, આ નવી વ્યવસ્થા Uniform KYCના ફાયદાઓ શું થશે? આ નવી વ્યવસ્થામાં બેંક ખાતા અને વીમા માટે અલગ અલગ KYCની જરૂર પડશે નહીં. આનાથી KYC પ્રક્રિયા સરળ બનશે. વારંવાર KYC પ્રક્રિયામાંથી પસાર થવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. તેવી જ રીતે પેપર વર્કમાં ઘટાડો થશે, સમય જતાં ખર્ચમાં પણ ઘટાડો થશે. ટૂંકમાં સામાન્ય લોકોને આનાથી ફાયદો થશે. આ ઉપરાંત બેંકો સહિતની વિવિધ નાણાકીય સંસ્થાઓને પણ આ નવી વ્યવસ્થાથી ઘણી સરળતા રહેશે, તેમને પણ ફાયદો થશે.